માળિયા તાલુકાના દેવગઢ ગામે જે એલસીબી છે, આપણી સ્થાનિક એલસીબી, એમણે ઉપરી અધિકારીની સૂચના અન્વયે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે રેડ કરતા જયદીપભાઈ સવસેટા તથા જયરાજભાઈ સવસેટા નાઓના કબજા ભોગવટાના મકાનમાંથી નકલી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ નકલી ઇંગ્લિશ દારૂ બનાવવા માટેના કેમિકલ, સાધનો, રસાયણો, ટેકનિક વગેરે મળી આવેલ છે. હાલની પ્રાથમિક તપાસ દરમિયાન કુલ બે લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં કેમિકલ, નકલી દારૂ, ખાલી બોટલો, ઢાંકણા, આ બધી વસ્તુ પેક કરવા માટેની સાધન સામગ્રી વગેરે મળી આવેલ છે. તમામ ચીજ વસ્તુઓ કબજે કરવામાં આવેલ છે. મળી આવેલ કેમિકલ છે એફએસએલ મોકલી અને એ સંદર્ભે એનાલિસિસ કરાવી અને ધોરણસરની કાર્યવાહી કરવા તજવીજ જારી છે. જે મેં અગાઉ નામ આપ્યા એ જયદીપભાઈ તથા જયરાજભાઈને હાલ અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે અન્ય આરોપીઓના નામ ખોલવામાં આવે છે, જેમાં અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ, કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, લકીરાજસિંહ દરબાર, ચિરાગ સાજીદ ઉર્ફે સાજલો લાધાણી, બાલો સતવારો, આ આરોપીઓના નામ ખોલવામાં આવેલ છે અને તેઓને અટક કરવા તપાસ તજવીજ જારી છે.
બધાને બતાવી દો અમે છે ને ઓલામાં ને એટલા માટે
જે આરોપીઓ પૈકી લકીરાજસિંહ દરબાર છે એના વિરુદ્ધ અગાઉ ઇંગ્લિશ દારૂના ગુના પણ દાખલ થયેલ છે.
એને બતાવી દો ક્યાં હતો ને એને પિનપોઈન્ટ લોકેશન બતાવી દો ભાઈ, આ અહીંયા હતો.
કયો ઇંગ્લિશ દારૂ? આ લોકો જે છે એ અલગ અલગ પ્રકારના કેમિકલ, રસાયણ વગેરે ભેગા કરી અને જે નકલી ઇંગ્લિશ દારૂ બનાવતા હતા, એમાં જે મિક્સિંગ કરવા માટેની ટેન્ક, મોટર, કેમિકલ, બોટલના ઢાંકણા વગેરે સાધન સામગ્રી ભેગી કરી અને એ લોકો નકલી દારૂ બનાવતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ લોકો દારૂ બનાવતા હતા?
એ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે. હાલના સમયે એ ચોક્કસ કહી શકાય નહીં કેટલા સમયથી ચાલતું હોય.
રખડેશ્વર પાસે નકલી જે દારૂની ફેક્ટરી પકડી, એમાંથી કંઈ કનેક્શન છે?
હાલના સમયે એવું કોઈ કનેક્શન ખુલતું નથી, કોઈ આરોપી પણ કોમન નથી, પરંતુ લકીરાજસિંહ દરબાર જે પકડા પકડવાના બાકી છે એમના વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, આમાંથી અત્યારે પકડવાના બાકી છે એ આરોપી પૈકીનું મોરબી બી રણછોડનગર સાથે કનેક્શન છે, એમાં આરોપી હતા એ જ છે. તો આ બધા એક જ છે આખી ગેંગ કે શું નકલી દારૂ?
લકીરાજસિંહ વિરુદ્ધ અગાઉ ગુના છે, એ સિવાયના કોઈ આરોપી હાલ ગુના હોવાનું પ્રાથમિક તપાસમાં માલુમ પડેલ નથી અને જે આરોપીઓનો કનેક્શન હશે તો આગળની તપાસમાં જે તથ્ય હશે બહાર આવશે.
સાહેબ, અત્યારે સ્થળ ઉપરથી ડુપ્લિકેટ દારૂ બનાવવા માટે જે બોટલનો ઉપયોગ કરતા એ બોટલનો જથ્થો કે સ્ટીકર એ કેટલી સંખ્યામાં મળ્યું છે?
મેં અગાઉ કીધું, આપનું ધ્યાન નહીં હોય, પણ ગ્લાસ, કાચની બોટલો, ઢાંકણા વગેરે તમામ સાધન સામગ્રી એને પેકિંગ કરવા માટેના લેબલ, સ્ટીકર વગેરે મળી આવેલ છે. હું સ્પષ્ટ અગાઉ બોલી ચૂક્યો છું.
સમજી ગયા.